મારું નામ તેજલ પટેલ છે અને પૂર્વ વિસ્તારમાં પહેલી વખત અમે 180+ ready to eat આઇટમ્સની varieties લઈને આવ્યા છીએ, જેની અંદર સ્નેક્સથી લઈને સ્વીટ સુધીની તમામ વેરાયટીઝ તમને મળી શકશે. તમે બહાર અબ્રોડ ફરવા જાઓ કે તમારા સ્નેહીજનો બહાર હોય અને તમારે તમારા ઘરનો ટેસ્ટ જોતો હોય તો એ ડ્રાય કરીને બી અમે તમને આપીએ છીએ. એ ફેસિલિટી બી અમે તમને પ્રોવાઈડ કરીએ છીએ. ગુજરાતની કેરી અને સ્વીટ્સ એ આખા વર્લ્ડમાં ફેમસ છે, તો આ રીતે મેંગો બી તમે ડ્રાય કરીને તમારા સ્નેહીજનને મોકલી શકો છો અને બાસુંદી, મઠ્ઠો એ રીતે બી ડ્રાય કરીને તમે તમારે કોઈ બી અબ્રોડ રહેતા હોય એને મોકલી શકો છો. અમારી પ્રોડક્ટનો પ્લસ પોઈન્ટ એ છે કે અમારી બધી જ પ્રોડક્ટ ક્વોલિટી બેઝ છે અને કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ કે કેમિકલ વગર ફ્રીઝ ડ્રાય ટેકનોલોજીથી ડ્રાય કરીને તમને આપવામાં આવે છે. આ ફ્રીઝ ડ્રાય ટેકનોલોજીની એક પ્લસ પોઈન્ટ એ છે કે તમારું જે ફૂડ છે એમાં જે પીસીસ હશે ને એ એઝ it is રહેશે. તમે જોઈ શકો છો, પનીરના પીસ બી એઝ it is છે, તમને વેજીટેબલ્સ બી દેખાય છે અને રાઈસ બી દેખાય છે. અમારી બધી જ પ્રોડક્ટમાં પાણીનું મેઝરમેન્ટ પરફેક્ટ આવે એ માટે અમે મેઝરિંગ કપ બી કસ્ટમર્સને પ્રોવાઈડ કરીએ છીએ.